આજની સ્થાયી સમિતિની બેઠકમાં કુલ સાત દરખાસ્તો હતી. સાતે સાત દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ઝોનમાં સુસેન સર્કલથી બરોડા જતા ફિનિક્સ ઇન્સ્ટિટ્યૂટ પાસે ડ્રેન લાઇનમાં ભંગાણ પડ્યું હતું, એ સડસઠ ત્રણ સી હેઠળ એ કામને જાણમાં લેવામાં આવ્યું છે. આઠ લાખ ચાર હજાર પંચાણું રૂપિયા વત્તા જીએસટીનો ખર્ચ મૂકી અને સડસઠ ત્રણ સીમાં કામ કરવામાં આવ્યું હતું, જેની જાણકારી માટે સ્ટેન્ડિંગમાં લાવ્યું હતું, જે જાણમાં લીધું છે. Vadodara શહેરના અલગ અલગ એરિયાની ડ્રેનની જે પ્રેશર લાઇન છે એના મેન્ટેનન્સ માટે જે ત્રીસ લાખનો સત્યાવીસ ટકા વધુનો ઇજારો હતો, એમાં દસ લાખની નાણાકીય મર્યાદા વધારવા માટેની દરખાસ્ત હતી, જેને મંજૂર કરવામાં આવી છે. મહાનગરપાલિકાની અગ્નિ શાંતિ શાખાના કર્મચારીઓ માટે ચોવીસ પચીસ પેટે યુનિફોર્મ ખરીદવાનું જે કામ હતું, છ પોઈન્ટ પચાસ ટકા ઓછાના ભાવે પચીસ લાખ ઓગણત્રીસ હજાર સો રૂપિયાના કામને મંજૂરી આપવામાં આવી છે. ચૂનાની ફાંક ખરીદવાના કામને તેત્રીસ લાખ પિસ્તાલીસ હજારની ખરીદી કરવાનો ઓરિજિનલ ઇજારો ચોપન લાખનો હતો, જેમાંથી વીસ લાખ સ્થાયી મંજૂરી કર્યા હતા. ત્યારબાદ બીજી તેત્રીસ લાખ પિસ્તાલીસ હજારની વધુ ખરીદી માટે મંજૂરી માગવામાં આવે છે અને મંજૂર કરવામાં આવે છે. ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર તેરની પાણી નળિકા નિભાવણીનો જે વાર્ષિક ઇજારો છે પચીસ લાખની મર્યાદામાં અગિયાર પોઈન્ટ સિત્તોતેર ટકાના ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવે છે. મુખ્ય રસ્તાઓ પર નવીન સેન્ટ્રલ સાઇડ લાઇટિંગ તથા તથા તેની નિભાવણી કરવાના કામે જે ઇજારાથી કેબલ ખરીદવાનો જે લોએસ્ટ ઇજારદાર હતા, બે પોઈન્ટ ત્રણ ટકા ઓછા એકોતેર લાખ એંસી હજાર નવસો પચાસના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વોર્ડ નંબર અગિયારમાં પસાભાઈ પાર્કના ટીપી રસ્તે વરસાદી ગટર નાખવાના કામે અગિયાર પોઈન્ટ નવ ટકાના ઓછા મુજબ ચુમ્માલીસ લાખ તેત્રીસ હજાર બસો અડતાલીસના કામને મંજૂરી આપવામાં આવી છે. આ જગ્યાએ વરસાદી ગટર નાખવાનું જે કામ હતું એને મંજૂર કરવામાં આવે છે.